તો આ છે ભાઈ પેલું નોરતું નોરતું.
આ ચેટ ડિસ્કો કરવાનો.
તો સ્વાગત છે તમારે એક મારા નવા મિની બ્લોગમાં. તો આપણે ભાઈ વધી જશે તો લે મન દે દે.
अभी मैं गाली नहीं दे सकता।
नहीं, गाली नहीं देना।
अब फैमिली फैमिली देखती है, वरना मैं ऐसे ऐसी गाली दूं, ऐसे ऐसे गाली दूं ना, जिंदगी भर याद रखें ये बात।
देख।
પંચોતેર રૂપિયા છે.
હાલ આપણે બે જાવી. ચાલો ભાઈ, આપણે પૈસા લઈને જવી છે. જો પડી વધી ગયા.
લાવી દઈએ હું.
તો આ છે ભાઈ પેલું નોરતું નોરતું.
આ ચેટ ડિસ્કો કરવાનો છે.
આરતી હોતન કરવાની છે. તો ભાઈ, આ મંડપ બંડપ હંધી રેડી થઈ ગયું છે. આમ જુઓ, અમે માતાજીનું મઢુલી અને અહીંયા મંડપ તૈયાર થઈ ગયું. તો હવે જાવી દુકાને અને મળ્યું તમને સાંજે. બે ત્રણ સોડા મોકલાવ મારવાલા.
મોકલાઈને વાલા.
તો આપણે દુકાનેથી આવી જશે અને આમ નાહી ધોઈને આપણે ભાઈ વાળ કપીને આપણે થઈ જશે રેડી. તો વિડીયો સારો લાગ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળ્યું આપણે નવા વ્લોગમાં.